તો ગુજરાતમાં દારૂબંધી છે પરંતુ ફક્ત કાગળ પર જ હોય તેવું સામે આવતું રહે છે સુરતમાં રોજ બરોજ દારૂ પકડવાના કિસ્સાઓ સામે આવતા રહે છે ત્યારે સુરતની સરથાણા પોલીસે પાંચસો ને દારૂની બોટલો કબજે કરીને ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે

પોલીસે પાંચસોને ઓગણચાલીસ દારૂની બોટલો કાર અને મોપેડ મળીને ચાર પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે પોલીસે દારૂનો જથ્થો લાવનાર મહારાષ્ટ્રના શૈલેષ રાદડિયાને વોન્ટેડ જાહેર કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે